હું કોણ? Surabhima Don. ઘડીકમાં ફોડી નાખું વ્યાજ વટાના બોમ્બ. હાલે જ ઓલા લંગા આગળ જવા દે, એના પૈસા બાકી હે, એના કઢાયા હોય.
મારા દીકરા રોજડા ઢોલડા એવા કમંડે હે ને, બહુ કનડે હો મારા દીકરા મારા. હું દેણું એવું વધી ગયું છે આ, અને કપા હાવ મોરો હે. વાયો ત્યારે તો બહુ સરસ હતો, પણ આ વરસાદ કંઈક થયો ને બહુ બગડ્યો. હવે કરવું શું મારે? દેણું બહુ હોય તો મેં તો દેણા વાળા આવશે. હવે મેં તો કપા ધાર્યો તો 200 મણ ને થાય છે 30 મણ જેવો. હું પાછા છોકરાને લગ્ન કરવાના હે ને કરવું શું? દેણું થઈ ગયું જાજુ. હવે શું કરવું? હવે મારા દીકરા ભાઈરે કરી. હવે આ છોકરાના લગ્ન હે, મેં તો ઝાઝા પૈસા લેવી જાવ, મને કોણ દેશે? અને બીજા નંબરમાં કે મારા દીકરા મારું એવું હે ને કે ઓલો ભીમો ડોન રહ્યો ને, મારે તો પૈસા મારી આગળ માગે. આજે હાંજે આવવું જોઈએ, જવા દે હવે ઘરે. હવે ખાવા પીવાનો ટાઈમ થઈ ગયો હોય, ખાઈ લઉં. મારી તો એક આઈડિયો કરવો જોઈશે, પૈસા ઘરમાં હે નહીં. હા, ઓલા ભરતભાઈ રહ્યા ને, એ નક્કી ગરીબ માણસ રાખે. ભરતભાઈ આગળ જવા, ભરતભાઈ ના પાડે જ નહીં મને. દે ને તો લાઈન લઈ આવ, છોકરા બોકરાને ખાવાનું તો. આ કપામાં તો કઈ થયું નથી, શું કરવું મારે? લાય ભરતભાઈ આગળ જવા દે.
બોલ ને ભાઈ.
કેમ મજામાં?
મજામાં મજામાં હો. શું ચાલે?
ભાઈ ભાઈ મજા મજા હે, પણ મજા તો એવું હે કે અમે થોડીક ચિંતા હે થોડીક.
શેની વરી?
હું છોકરાને લગ્ન કરવાનું થોડુંક પૈસાની જરૂર પડે એવું હે ભગવાન.
પણ પૈસાનું તો કોઈ થાય નથી હવે. હું તો સાલમાં વરસાદ એવા પડ્યા ને કપા બગડી ગયા હાવ.
ગમે તેમ થાય થોડું ઘણું કરી દે તો મારા છોકરાને લગ્ન હે.
પણ હવે પૈસાનો મેર ન પડ્યો, પણ તારે જો એવી લગન બગન હોય ને, હટાણાની જરૂર પડે ને, તો આપણે તમ તારે દુકાન છે નીલકંઠ જનરલ સ્ટોર, તારા તમ તારે જે જોઈ ને એ લઈ જજે. બીજું શું તારે હવે?
કાંઈ વાંધો ને તો બીજું હું, મારે પૈસાની જરૂર હતી સમજે.
બરોબર. પૈસામાં નથી મેર આવ્યો પેલા. તારે હટાણું તારે જે જોઈ લઈ જજે, બીજું શું?
સારું સારું હલો, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
સારું ભલે, હાલ ફરીને પછી મળીએ. તારે જે જોઈ લઈ જજે, બરોબર?
જય સ્વામિનારાયણ.
સારું ભલે ભલે હો. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
આજ તો લંઘો ગયો ક્યાં? આજ તો મારે મારા રૂપિયા જોઈ, બીજી જેવી વાત ઘરે. આજ લંઘો નહીં કે હું નહીં. એટલે લંઘા,
મારા દીકરા મારા અહીંયા માંગણા વાળા આવવા જોઈએ. પૈસા ઘરમાં હે નહીં, દાણા ખૂટ્યા ને હવે શું કરવું મારે તો?
એટલે લંઘા ક્યાં ગયો
એલા બેઠો બોલ્યા, બોલ ને.
હવે મારા રૂપિયાનું તકે તે શું કર્યું હવે?
થાય એવું ના પૈસા શું કરું કે લે?
થાય ને એવું હોય તો આજ મારે છેલ્લી તકે હાથ ઉપાડવો જોઈશે, પછી કહેતો નહીં. મને 10,000 રૂપિયા મારા હાથે જોઈ આજ.
હા, મારે ભીમા ડોન ને દેવાના 50,000 રૂપિયા.
ભીમા ડોન ને દિયો નો દિયો, મારે 10,000 રૂપિયાનો સવાલ છે. મારા 10,000 દેવાના છે કે શું કરવાનું એ પ્રમાણે મને હા નાનો જવાબ જોઈએ.
એટલે ભલા કપા થયો તો તને પૈસા દેવા ન જતા ગયા, મારે તમને નથી દેવા.
દેવાના નહીં, મારે જોઈ જ છે ને, કાંઈ જોઈએ જેવી થાય.
તો પછી શું કરું કે લે, જોયા જેવી
ને કે પછી આ લુંગી છે ને, આ ટૂંપો દઈને હું માન નાખીશ. આ જેટલી તકે હું વહી ગયો, મારે પૈસા જોઈએ.
પણ હવે એમાં પણ પૈસા તમારે દઈ દઈશ, મારે કપા વેચે પછી
દઈ દઈશ, દઈ દઈશ. 3 મહિના તો થયા, 3 મહિનાથી હું આ હતી ધક્કા ખાઉં.
200 મણ કપા થાય એવો તો બરોબર. હવે કપાય બગડી ગયો કાકા, થાય છે જ મણ 30 મણ જેવું કપા, અને પાછા ભાવ ક્યાં કપાના? કપાના ભાવ હોય તો કંઈક તમને દઈ ને.
હવે મારા પૈસા દેવાના છે કે શું કરવાનું ને કે હવે હે ને?
એટલે એ પણ એટલે બાપા તારા પૈસા દઈ દઈશ હું.
હા, ટાઈમ જોઈ મારે પૈસાનો શું?
બાપા દઈ દઈશ તારા પૈસા. પૈસા લઈને કે ભાગી નહીં જવું કઈ.
તો મારા 10,000 રૂપિયા તારે અઠવાડિયાની અંદર દેવો હોય તો દેજે, નકર તારો જો એક પગ છે ને એ બીજો હું ઉતાર દઈશ. હવે આ છેલ્લી ને પેલી હું જવું અત્યારે, હવે વળીને આવું તમારા પૈસા જોઈ.
કઈ વાંધો નહીં, તમ તાર. ભાઈ કરી મઈ દયો. માંગણા વાળું, માંગણા બહુ વધી ગયું હો. માંગણા વાળા વધી ગયા હે, મારે કરવું શું હવે? આ મજા નક્કી મજા મને હેરાન તો હું તો કરશે મારા દીકરા મારા. ભાઈરે કરી.
હવે આમાં જામફળ અચ્છા જામફળ હે. લાય તે ઓલા ઘાયલો જો, હવે આમાં દવા બવા છાંટ દઉં, દાળિયા નાખીને અને લંકા આગળ જવા દે નાખ. 50,000 બાકી છે જીન મને 3 મહિના થયા કાઢતો ને. લાય જવા દે નાખ. લા લંકા આઈ ગયો, હુઈ ગયો લાગે. આને માજાને ઊંઘ આવે છે અને અમને આમ પૈસા આપીને અમને ઊંઘ ન ઉઠે. ભાઈ ઊંઘ આવે તને?
અને લા કાં સુરાભાઈ
પૈસા લાય ઓલા.
પૈસા ભગવાન થાય જ નહીં બોલ.
થાય એવું એમ નો હાલે, અમારે કે મફત થોડાક આયા હે કાકા. પૈસા કાઢ તું ગમે એમ કરીને. હવે આમાં કેટલા 3 મહિના થયા તો હું કાકા ધક્કા ખાઉં.
આ જો કપા વાયો તો ને 200 મણ થાય એવું હતું,
તો મેં કપામાં તને દીધા, તું કપા વાઈને મને પૈસા આપી એમ દીધા.
બગડી ગયું, શું કરું ખેલ.
એટલે બગડી ગયો તારો બગડી ગયો. મારે કે મારે મહેનત કરીને પૈસા તને દીધા, મારા પૈસા તારે દેવા જોઈએ ને.
હવે 10 મણ થાય ભગવાન, 10 મણ માન થાય એવું.
પછી 10 મણ તારે થાય એવું હોય કે ન થાય, મારા પૈસા 50,000 રૂપિયા મને દઈ દે એટલે હું નવરીને થઈ જાય. તારે થાય કે ન થાય મારે ન જોવાનું.
નથી થયું, શું કરું કયો લ્યો.
નથી થાય એવું એટલે
પણ નથી થયું ભગવાન ના
ગમે એમ કઈ ઘરાણા વેચીને પૈસા દે તું મારા.
એટલે
હાલ ને કે મારા જેવો કોઈ ભૂંડો નથી, હું તારી તારી લાકડી તાર દઈશ. હું
પૈસા થાય છે ને તમને કરી દઈશ,
પૈસા થાય એમ નહીં, અત્યારે ને અત્યારે મારા પૈસા કરી દે ને કે હે ને બે પાંખિયા પાડ દઈશ તારા. હું તું હે ને પૈસા ગમે એમ કરીને કાંઈ
પણ પૈસા મારે થાય ને મારો તો માન નાખો અને કાંઈક રસ્તો કરી દયો.
તને મારીને મારે શું કાઢ લેવું? મારા પૈસા નીકળી જઈશ તને મારી નાખું તો
તો તમે જેમ કહ્યું એમ, બીજું શું કહું? મારે કઈ થાય એવું તો હે નહીં.
હું વાંધો પડે તને?
આ જો ખેતર મારા
આ ખેતરમાં પણ કઈ તે કરેલું જ નથી, કપાસ બધો ભરી ગયો હે.
હે,
આમાં શું થાય કાકા, 30 મણ 20 વીઘામાં કપા નથી થાય એવો. તું કહેશ કે મારે 400 મણ કપા થાય છે. આ કપામાં કાકા શું થાય? ત્યાં કઈ કર્યું હે? મારે કઈ ખડે એટલું ઊભું
એ કપા કરતા ત્રણ ગણું તો મારે દેણું થઈ ગયું હે.
તો તારે ટ્રેક્ટર બેક્ટર ટાઈમે હકાવાય ને
પણ કંઈક આનો રસ્તો કરો કા મારે મરી જવું છે દવા પીને. છોકરા નાના મારા રજરી પડે, સમજ્યા?
રસ્તામાં.
છોકરા મારા નાના રજરી પડવાના હે. હું મરી જઈશ ને તમારા પૈસા જઈશ.
મારા દીકરાનો મારા પૈસા કાઢવાના, હવે તારે કેવી રીતે બધું પતે? મારે કામ આવીને ઊભું. એક કામ કર, મને જગ્યા દે એટલે કંઈક કરીએ આપણે.
બે બે
તારે પૈસા તો મને દેવા જશે, માલ છે ને.
તમારી બધી વાત સાચી છે. લ્યો શું કરું? કા કયો તો હવે દવાનું ફેનવલ ડબલું હોય તો પી જવું, ભાઈ શું થાય?
દવા પીધે કઈ ન વરે, છોકરા ભૂખે મરી જાય, બૈરા ભૂખે મરી જાય, જમીનો વેચી જાય. આનો આઈડિયો તો હવે આવા ભાવ ખેડૂતો આપતા નથી, ઓલા વેપારી ભાવ આપે.
ના ભાવ કઈ ના આપતા.
શું કપાનો ભાવ?
હવે કપાના તો ભાવ શું હોય કેને ખબર છે. હવે 1400 1500 રૂપિયા હશે એવું હોય છે.
1400 રૂપિયા, 1500 એવો હોય ને.
કે હા મેં એથી તો જાજી દવાનો ખર્ચો થઈ જાય.
તારે કપા કેટલો થાય હોય?
મારે કપા 10.5 મણ 30 મણ જેવું આડે ગાડે થઈ જાય વીઘે લ્યો ને.
બસ 30 મણ જ થાય 20 વીઘાનો.
એટલે થાય તો 200 મણ થાય એવું હતું, પણ હવે 10 મણ માન બે ઓલો અનાજ લેવા જઈએ એટલે એમ કરીને 30 મણ જેવું થાય છે.
તો એક કામ કર, અહીંયા વાત કહું,
શું? હા ઈ સાચું હો સુરાભાઈ,
ભલે જે થાવ્યું એ થાય.
એ થાય કામ મેળે આવી જાય.
વેપારી ઓલો હે ને
હા પાડ દે,
ગાડીઓ ભરીને લઈ જાય, આપણે હે ને તો પૈસા લઈ લેવાના. શું કરવાનું?
લઈ લેવાના પૈસા.
અને આમ જો પણ કહેવાનું નહીં, કપા દેખાડવાનો કયો પાડોશીને, અને પૈસા લઈ લેવાના.
આ રહ્યું પાડોશીને
કેટલા લેવા? 400 મણ કપાના પૈસા લઈ લેવાના.
લઈ લેવાના,
મારે અત્યારે તાત્કાલિક લગ્ન આવ્યા હે ને, ભીં મારે.
મીઠી મીઠી માલ લેવા.
હા, અને તું એ 4 લાખ રૂપિયા લઈ લે, એમાં 50 મને દઈ દેજે પાછું.
હા હો
હો, એ તારું કામ થઈ જાય તારે મને દેવા જોઈશે, ને કે હું ભડાકા કરીશ. આવે
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, તમ તારે આપ દઈશ,
એકાદા વેપારીને હું વાત કરું.
કરજો ને.
હારું હાલ, તારું ગોઠવી નાખી કંઈક, બરોબર? તારા છોકરા ભૂખે ન મરે.
હા હા, મારે મેળે
અને જો મારા તરત દેવા પડશે ને, મારો એવો ભૂંડો માણસ તે નહીં જોયો.
ભલા માણા.
હું કોણ? સુરુભા ડોન.
હા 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 બાપુ, હા મજા મજા પડે જ ને ભલા,
હો, ખબર પડે ને? પા એક પગે તંગડી હાલે ને બે પગે હાલવું જોઈએ ઢેહડા કરી.
નકર ડબલું લેતા આવો.
મેં તને આઈડિયો દીધો, એ પૈસા આપે એટલે તારે મને એમાં 50 દઈ દેવાના, બીજું કઈ નહીં. હાલ હું જઉં.
ભીમા સુરા ડોને મને આઈડિયો તો બહુ મસ્ત દીધો હે. જો આમાં આઈડિયો કામ કરી જાય ને તો મારો તો બેડો પાર થઈ જાય તો થઈ જાય, પણ મારા છોકરાને લગ્ન થઈ જાય અને મારે આ કપાવણું બગડ્યું છે ને એમાંય મેળે આવી જાય.
વાલ કરી દઉં બંધ, મશીન થઈ ગયું કમ્પ્લેટ, બાંધીને રાખ દઉં કમ્પ્લેટ. હવે પાવા ટાણે લવ ગઈ, બીજી તો ઉપાધિ નહીં. હા ભાઈ તારા હાથમાં એક પંખોનો રીબલ બદલાવી જોઈશે. હાલ પછી વાત. હવે જમવાનો ટાઈમ છે, ઘરે જઈશ જમીન પછી આવું. હવે જોઈ લઉં બરોબર છે ને, કમ્પ્લેટ ઢાંકી દીધું વ્યવસ્થિત. ઓકે. હો આવો આવો શેઠ, બોલો ને.
રામ રામ.
રામ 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 રામ.
શું નામ તમારું?
મારું નામ કમલેશભાઈ.
કમલેશભાઈ. હા હા, અહીંયા કોઈ કપા સારો હોય?
કપાસ લઈ જવા વાળા તમે?
કપા લઈ જવા.
કપા તો હવે સુરાભાઈ કરીને એક છે ભાઈ પાસે, તમને હાલો ટાઈમ હોય તમારી પાસે તો તમને એમના ઘરે લઈ જાઉં, કારણ કે મારે જમવાનો ટાઈમ છે તો તમને રૂબરૂ ત્યાં જ લઈ જાઉં અને ભેગા કરાવી દઉં. આગળ તમે સુરાભાઈ પાસે, એમની પાસે જમીન થોડીક જાજી છે, કપા કદાચ તમારે અહીંયા નીકળી જશે.
સુરભાઈ ભાઈ,
200 300 મણ 400 મણ એવો કપા હશે ખરો, એને જમીન જાજી છે ને. ટાઈમ હોય તો હાલો તમને અહીંયા બતાવી જાઉં. મારે તો હજુ જાવ કે વાર લાગશે, હજી મોડો દેવાનો છે, તમને લઈ જાઉં અહીંયા.
હાલો. હા હા, ચાલો બતાવો બતાવો સુરાભાઈનો.
ચાલો આમથી આમ આપણે સીધા લઈ લેજો. રેડી? આગળથી વાલ લેજો, જવા દો પેલા રોડેથી વાલ. અહીંયા રૂમે રાખ. હાલો તમને રૂબરૂ આપણે એમને મળી. સુરાભાઈ ડન હે કે નહીં ઘરે?
બેઠા ક્યાં જઈશું?
રામ રામ ડાયરાને.
હા, કોણ ભાઈ?
હા ભાઈ વેપારી હે, એક વેપારી
રામ રામ.
આવો આવો.
લઈને આવ્યા.
મરચા લેવા હોય તો નમૂના હે મરચાના.
મરચાના વેપારી?
શું લો હો તમે? મરચા લેવા હે
મરચા નહીં, આપણે કપા લેવો છે.
તો મરચા જોવો, આ મરચા લાલ તમારે આમ
મરચા બાકી મરચા હો, લાલ ધણીંગા જેવા
ચાર ગાડી થાય એવા.
તીખા મરચા હે, કાશ્મીરી નથી.
આ મરચા આપણે કાશ્મીરી નથી, આ બાસમતી લાંબા
સુરાભાઈ ડોન.
ઈ નવું નામ આપ્યું.
બાસમતી મરચા મેં કાકા મુંબઈ થી બી મગાવી ઓનલાઈન.
પણ મારી વાત તો સાંભળો સુરાભાઈ ડોન, ઈ આપણે કપ્પાના વેપારી હે, મરચાના નથી.
બોલ, કપ્પા લેવાનો હે?
કપા લેવાનો હે.
કેમ બોલો ને, મોઢામાં બોલતા નથી. મેં મરચા વાળો આજે આવવાનો હતો, મરચા વાળો તમારે જેવો જ લાગે હશે.
હા લે,
એમ તો ડોન અમારે મોટા વેપારી હે. હું
મરચાની માર ત્રણ ગાડી ભરી દેવાની છે ને, એટલે મેં ગઈ આવ્યો હતો. હું એની વાટ જોઈને બેઠો હતો, એ હજી આવ્યો નથી. તો કપાઈ પડ્યો, કપા લઈ જવાનો.
કપા લઈ જવાનો હે.
કપા મારી આગળ નથી, પણ ભાઈબંધ આગળ હે.
એમ કેટલો હે?
કપા હે 20 વીઘાનો, 20 વીઘાનો કપા હે અને વીઘે 30 મણ થાય એવો, 500
20 વીઘાનો.
કપ્પા તો હારો,
મણ થાય એવો હે કપા.
500 મણ.
પણ બિચારો ગરીબ માણસ હે ને, ખેંચમાં હે ને, છોકરાને લગ્ન હે.
એટલે બધો ઉતારેલો હે કે
ના ઉતારવાનો, દાળિયા નાખીને એને પૈસા આપો ને તમે, તો એ ઉતારી અને લગ્ન બગન કરી નાખે છોકરાઓના, ને એ કપા પાકી જાય 10 દીમાં, 10 દીમાંથી વીણી નાખે.
કપ્પા એક નંબર સફેદ હોના જેવો હે, મજા આવશે તમે લઈ લ્યો ને તો
તમારે સીધી ગાડી માંડી દેવાની,
સીધી ગાડી? એટલે ગાડી આપને લાવવાના કે ઈ લાવે?
એ બધું એ કરી લઈશ. તમારે કપાની ગાડી માંડી દેવાની, આવો ને એ ફોન કરશે કે હાલો કપા વીણી ગયો, બરોબર? એટલે વીણીની ઢગલો કરી નાખે, પછી તમારે તોલ કરી અને કપા હારી જવાનું. જે તમારા પૈસા થાય કાપી લેવાના, જેટલા થાય એટલા કાપી લેવાના, અને વધે તો એને દેવાના, ને કઈ પાછું દેવાનું નથી. પણ અત્યારે બિચારાને જરૂર છે. શું કરશો, લેશો?
કઈ જોઈએ, કપાને જોઈ લે,
હા, લેતા જાવ આરે ને એને કપા દેખાડી દે.
કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં.
જો ઓલાના શેઠે નો હાલતો જો. હો
હા, એના શેઠે ને.
સારું, હાલો તો તમે નીકળો.
હા,
આપણે એ બતાવી દીધું પેલા શેઠેનો બધો મોટો કપા લીલો કાશ્મીર જેવો, જો ગીંડવા ભીરાય.
ચાલો તો આપણે જઈએ. ઓલાના શેઠે નહીં હાલવાનું ને આપણે.
કઈ આજવાડી હે?
હા તે જો લગરા કાકાની,
ક્યારે લગા કાકા?
લગરો કાકો અહીંયા એક જ મતતો હોય છે કપામાં.
હા હા, કપા હે કે શું? આ કપા, વાહ. હા.
લગરા કાકાને હું બોલાવતા આવું, એક કામ કરો તમે બેહો અને કપા જુઓ, લગરા કાકાને લઈને આવું. લગરા કાકા ક્યાં હો?
એ હો, એ આ વાડી રહ્યો બકાલ ઉડ્યું.
અલે લે, હવે તમારું એક કામ હતું.
બોલો બોલો.
હવે સાંભળો લગરા કાકા, હું તમને શું કહું, હવે આપણે ખેડૂને તો હું અહીંયા વેપારીને લઈને આવ્યો હું, શેઠે બેહરા હે અને આપણે એને કપ્પા લેવા વાળા હે, કપ્પા દેવાનો હે.
હા,
તો હું તમને જે કહું ને એ સાંભળો પેલા મારી વાત. આપણે મારે તમારી પાસે 10,000 લેવાના છે.
લેવાના.
આમ તમારી પરિસ્થિતિ મોરી છે, આમ નહીં નીકળે, આપણે આમથી આમ કરીને લઈ લઈ, બરોબર?
લઈ લે, બરોબર.
તો તમારે શું કરવાનું છે, જે આ કપા આપણો જે રહ્યો ને એ તમારે નથી દેખાડવાનો, કપા પાડોશીનો દેખાડી દ્યો અને કે આ મારો કપા અને રોકડા પૈસા વહીવટ કરવાનો થાય છે, બરોબર?
પાડોશીને દેખાડવાનું. હા, કાંઈ કાંઈ વાંધો નહીં,
તો રેડી, હાલો મારા ભેગા એ પ્રમાણે વાત કરી લઈએ આપણે.
કર લે, વાંધો નહીં. હાલ
હાલો આપણે ઈ તો લગરા કાકા આપણી રીતના વાત કરી લઈ, બરોબર શેઠ?
હા જી.
હાજી લખરા કાકાને લઈ આવ્યો જો.
એ રામ રામ, કેમ મજામાં ને?
હા, વાહ, રામ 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 રામ. મજા મજા એકદમ.
શું પધાર્યા?
પધર એટલે આ કપા તમારો બહુ સારો હતો અને કપા લેવાની ઈચ્છા થઈ છે તમારી.
હા, કઈ વાંધો નહીં, આપણે દેવાનો જ છે.
દેવાનો જ છે ને?
હા,
વાહ, સરસ સરસ. કપા બહુ સારો છે હો.
હારો જો ને, નાના છોકરાને કોઈને ઉછેરીને મોટો કર્યો તો.
એમ? દવા પાણી ખાતર હારા નાખ્યા લાગે હે.
અરે ખાતર બાતર ફૂલ ફેસિલિટીમાં થઈ, આની માથે તેસી ફરે ત્યારે તો આ કપા થયો.
એમ? વાહ, સરસ સરસ. હા હા હા. કેટલામાં દેવાનો હે?
આ દેવાનો હે 5 લાખ લગી દેવાનો હે.
5 લાખ?
હા,
થોડાક માપે રાખો ને.
4 રાખજો. હલો ને,
4 નહીં, 3 નું રાખી.
એ નહીં પતે ભાઈ,
અરે 3 નું બરોબર હે.
નો પતે શેઠ.
અરે 3 નું બરોબર હે.
ના ના, નો પતે, નો પતે.
એટલે ભાઈ થોડું કંઈક તમે જરાક ઓલું કરો.
કામ કરો, હું લગરા કાકાને મારી રીતના વાત કરી જોઉં, એમ નહીં એમને ઘેર પડે, હું સમજાઈ લઉં પેલા.
સમજાય.
અહીંયા આવો લગરા કાકા, તમને સમજાવું પેલા હું. જ્યાં તમે લગરા કાકા વાતમાં આવે, હું કહું એ સાંભળો પેલા મારી વાત.
બોલ.
આ વેપારી આપણે હું અહીંયા ચેક આવ્યો હું, બરોબર?
હા,
આવો મૂર્ખો આપણને બીજી વાર નહીં મળે, બરોબર?
નહીં મળે.
5 કે છે ને, 5માંથી આપણે એ કેટલે આવ્યા? 3, બરોબર?
તૈણી.
3 તો 3 મીઠા કલીઓ.
હા, ક્યાં આપણો હતો હવે બૂચ જ મારવાનો, પતાવી દે.
આપણે તો લઈને બૂચ જ મારવાના છે. પ્રેમથી રાજી ખુશી પતાવી દો અને મીઠા કરી લ્યો, પછી આગળ જોયા જાય જે થાય.
હા, છોકરાને લગ્ન થઈ જાય, બે વાત, અને તમારા દેણા ભરી જાય.
બે વાત રેડી. હાલો
રેડી હાલ,
જોયું છે આમ વાત. હવે શું એમાં વાતચીત થઈ ગઈ છે કમ્પ્લીટ.
થઈ ગઈ વાતચીત કમ્પ્લીટ?
હવે લગરા કાકા યાર તમે વાત કરી લ્યો, મેં લગરા કાકાને વાતચીત કરીને સમજાવી દીધું.
હા, 3માં ફાઇનલ
ત્રણમાં ફાઇનલ.
બરોબર. હું મારી ગાડી લઈને આવું, તમે કપા બપા બધું કમ્પ્લીટ વીણાવી અને ગાડીમાં ભરાવી દેજો.
કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ. પૈસા રોકડા દેતા જઈજો હો ભાઈ.
પૈસા રોકડા, કેશ પેમેન્ટ.
હા, પરમાટ અત્યારે કરતા જ જાઓ,
છોકરાના લગ્ન હે, ખર્ચો હે ને.
અત્યારે ને અત્યારે. અરે લગ્ન તમારા ધૂમધામથી થઈ જાય, માથે બીજા એક્સ્ટ્રા આપો.
લગ્ન હમણાં જ છે. હા, અને પાછા તમે આવજો.
અરે 100% આવું.
હા એમ, અને પૂરા પાછા હે ને, હું તો પણ હો
પૂરા પૂરા. જો આ એક, આ બે, બરોબર,
અરે હું ગણ દઈશ, તમે લઈ લ્યો ને.
તને ન ગણવા દેવાય.
આ 3 અને એક્સ્ટ્રા, આ એક્સ્ટ્રા માથે લગ્નના.
વિશ્વાસ તો કોઈ કરશું જ નહીં.
રેડી? હું ગાડી લઈને આવું એટલે તમારે અહીંયા ગાડી કમ્પ્લીટ ભરાવી દેવાની. કેદી આવું? મહિના પછી?
પાંચમનું રાખો, પાંચમનું દિવાળી પછી.
પાંચમનું એટલે પહેલા રાખો ને.
હા,
મારા લગ્નનો ખર્ચો હે હાથે.
તો દિવાળી આવજો. હલો ને.
દિવાળી શું પાંચમનું મારે મુહૂર્ત થઈ જાય, વેપારીને ભરવાના હોય ને.
હા તે સારું, હલો. હા હા હા, ભલે, રામે રામ, આવજો.
બરોબર? હાલો તઈ. રામે રામ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
હાલો લગરા કાકા, મૂકતો આવું.
રામે રામ. હે રામે રામ. ભલે હાલો.
મારો દીકરી ભારે મેળ આવી ગયો, થપે થપા આવી જાય, બૂચ માર્યું ને કોકના કપાનું. જે થાવું થાય, બાકી આપણે શું તો લગ્ન થઈ જ જવાના હે.
થઈ જશે ને?
હા લે લે કા
શેઠને હવે હાલતા કરીને આવ્યો પાછા, કીધું મારે હવે જરૂર છે.
ઠંડુ બંડુ પીવું હે?
ઠંડુ નહીં પીવું, મને એક કામ કરો, 10,000 જે મારા દેવાના છે મને દિયો, એટલે મારે તમારું કામ થઈ ગયું, મારે મારું થઈ જાય.
10 નહીં તને 20 દેવાના હે.
તો તમારા જેવો માણા નહીં એક લે.
હા તે કાકા મારું કામ કેવું કર્યું ખબર હે?
કામ લાખ રૂપિયાનું.
મારા છોકરાના લગ્ન થઈ જશે, તારું દેણું ભરી જશે, ઓલા ભીમા ડોન નું ભરી જશે.
તો મને તો દિયો, હાલો બીજું શું, મારા તો મીઠા કરીને નીકળતો થવું.
હાલા 20,000 નો ડટ્ટો હે.
રેડી લ્યો, કઈ વાંધો નહીં, હાલો બીજું શું થાય, ભલે તઈ હાલો, રામે રામ, પછી મળ્યા.
ભલે રામે રામ, આવજો. અને હવે આવી રીતે કોઈને માણસને હેરાન ન કરતા હો.
તો તમે લડાયા એટલે આ બધા દી તમારા આટલા મારે માગવા પડે ને, મારે ટાઈમ થઈ ગયો હતો.
વ્યાજ આપી દીધું તમને.
કઈ વાંધો નહીં, હાલો ભલે.
અહીંયા
સુરા, એ સુરા, એલા ક્યાં હે સુરા ડોન?
હા કયો હે? હા જો ને મુંડા ઉતર માવો ખાતો તો ઉઠો તો.
એલા કાકા તું તો ઉપર રખડે છે, બોલ. હાય હાય કાકા, તારું જ કામ હે આજ તો.
પછી શું ઓલો વેપારીને લઈ ગયો, શું થયું?
વેપારીને લઈ ગયો તો બોજી ગયું હું કાકા, પૈસા આવી ગયા ઓલા મને પાડોશીનું દેખાડ્યું, ઉપરથી મને ઓલા 10 ના બદલે 20 દીધા.
પૈસા આવી ગયા? પાડોશીને ખેતર દેખાડી દીધું?
કાકા તું પહોંચી ગયા, હું તો કહું આજ.
ન હોય 20 આપી દીધા.
હા 20,000 જો તને આમ જો એ કળ કરતી કાકા બેંકમાંથી લઈને આવ્યો હોય મજો.
હા પૈસા વાળો થઈ ગયો ને.
જો તું પૈસા પૈસા હે દે જ ને, મને પ્રેમથી 10 દઈ તને નહીં દે.
સારું તો મને 50 ને 70 તો નહીં દે. હાલ તો હું હાલ્યો જાય, મારે કામ થઈ જાય ને.
જા હું તો કહું બાપા કે પહોંચી જા ને પહોંચી ચાર રાખ નો દે લાય કઈ ના તો કાઢતો છે ચીકણી માયા હે, કામ કરી ગયો.
હા ના કે કાઢે આ લંગડો કાઢે. આઈડિયો આપણો. અને આપણે આમ જો ઓલો વેપારી આવે ને તો કે કીધું આવવાનું દિવાળીએ.
તેને દિવાળીનું બાનું દીધું.
દિવાળી આપણે કે દિવાળી કરો, દિવાળી દીવમાં મનાવશું આપણે.
<laughs> એવું કરી હાલ ત્યારે બીજું હું.
કાકા આપણે જામો થઈ ગયા. હાલ હું ના જવું હું તો આજ.
ભલે ભલે હાલ, મારે આજ જામો પડી ગયો, જો પાલટી જ કરવી.
5,000, 10,000, 20,000, 30,000, 50,
હે
60,000.
ક્યાં હવે નહીં ગોરખતો?
હા લે લે કા આવો આવો સુરાભાઈ ડોન આવો.
ભૂલી ગયો પૈસા આયા તે?
હે હમણાં ભૂલી જવા થઈ છે તમારા જેવા માણસોને,
તો હું ઉપર ભૂલી ગયો ઓલો ટાંગો.
તમારા જેવા માણસને ભૂલી જવાય? મને આઈડિયો તમે કેવો દીધો?
કા તારો મેર આવી ગયો?
આવી જાય ને ભલા માણા. આવો બે બે ચા પાણી એલી એ ચા પાણી બનાવજે.
બેવા દો
ચા પાણી આવે.
કીધું બૈરું કીધું કરે હે ને
હા તાર બાપ અરે કરે જ ને, કેમ ન કરે? હમણાં આવે ચા લઈને.
ચા આવશે
હવે
તો હવે પૈસા મારા.
દઈ એમાં શું વાંધો, આમાં દેવા જ પડશે.
હા તો લાવો હવે, દેવા જ પડે ને, કે તમે ભૂખે મરી જાય.
કેટલા તમારા 50 હતા ને?
50
કેટલા મહિના થયા આપણે? મને તો હું તો પણ આવું
મહિના મહિના નહીં, મને 50ના 70 આપવા પડશે.
સુરાભાઈ હિંતેર કેવી રીતે દેવાના હતા ભલા માણસ?
તો હું જાઉં વેપારી આગળ, હું વેપારી આગળ લઈ લઈશ. તો તું રાખ.
એવું નથી કરો, પાછા વરો ને 60માં પતાવી દયો ને ભાઈ.
હા, એટલે 70 મને પૂરા દે ને કે હું વેપારી આગળ જાઉં હું પાછો કે આ તારો કપા બીજાનો દેખાડ્યો ને કે પૈસા લઈ લીધા એમ કરીને માર ખવડાવ.
જો આ લ્યો, આ 50 અને આ 20 નો ચેક માથે, આ 70 થઈ ગયા તમારા.
હા, 70.
રેડી?
પેટ્રોલના કોણ દઈશ? તમારે ડોહો દેવા આવશે?
પેટ્રોલના 2 રૂપિયા આપું.
બહેમાં નો 5000 પૂરા જોઈએ. બહે બહે રૂપિયામાં કઈ ડીઝલ આવે, પેટ્રોલ આવે?
આ ગરીબ માણસ માર નાખશો તમે.
અરે ફોર વ્હીલ બંધ પડી છે પેટ્રોલ વિનાની, તારા અહીંયા ધક્કા ખાઈ ખાઈને.
500 આપું.
500 નહીં, એ 5000 નો ડેટો દઈ દે મને મારે, કારણ કે વારી ઘડી હું આવું તે 500 નું જ નાખી નાખીને આવું.
હાલી હાલો, 5000 નો ડટો
બસ હવે તું ને તારે વેપારી સમજો, અમારા પૈસા નીકળી ગયા બરોબર. અને તું તારી રીતે છોકરાના ગાય ગાય લગ્ન કરી નાખ,
કરવાના જ છે ને આપણે.
કરી નાખ. ઓલો આયા મોત લગ્ન બગન કરીને આ પૈસા રહ્યા ને એ બધાય વાપરીને આ કપા વીણાવીને હાથીઓ પાડી
હા, લગ્નમાં આવજો પાછા.
લગ્નમાં આવશું. પણ આ કપા રહ્યો ને વીણી અને પાડી હાથીઓ ભેરી કરીને અને આ બીજા વધે ને એની ખેતી કરી નાખજે. અને ઓલાને કહી દેજે કંઈ નથી, બરોબર?
હા હા,
મારવું હોય તો મારી નાખ કહેજે. અને તને મારવા આવે ને તો અમે બેઠા તમ તારે અમને બોલાવી.
એલા ચા પાણી તો સુરાભાઈ પીતા જાવ યાર.
ચા પાણી તો હું પી લઈશ ભાઈ.
બસ આમ જ કરવાનું, સીધું ભાગવું છે.
એટલે આમ કેમ કેમ આમ આમ કેમ રોતો તો ખબર હે?
એટલે તમે ચા પાણી નું કહી, આમ બીજું શું કહી? એ તમારી બધી હાચત,
પગ જાલી જાલી રોતો તો ખબર હે?
પણ ચા પાણી નું તમને કઈ હી ને
પગ જાલી જાલી રોતો તો ખબર હે?
એટલે આ સાચી વાત પડે તમે. એટલે સમજો, મોટા માણસ સમજો નહીં.
હા તો એ તારો ચા નથી મારે પીવો, ઢોરી નાખજે ચા, કૂતરાને પી દેજે. અને ફરીને પૈસા લેવા હોય તો વિચાર કરજે.
મારા દીકરા મારા પૈસા લઈ જાય ને માથે ઉપર જતા માથે દાબે દેતા જાય. આ માણસો શું કરો? આ ડોન ને તો ધ્યાનમાં રાખવા દઈશ કે મારે.
લંગા શેઠ, હલો લંગાભાઈ.
કોણ છે ભાઈ? હા, આવો ને. ગામના મહેમાન,
મહેમાન તો અમે અહીંયા માર્કેટ યાર્ડમાંથી આવી, પણ ઓલા લંગાભાઈ તમને કપા વીણવાનું કહી ગયા હતા ને?
બોલો ને. મને કપાવાનો કઈ ગયા હતા?
હા તો
મેં લંગાભાઈને કપામાં દાડીએ લાવતો હતો હું.
એટલે આ લંગાભાઈની વાડીને,
આ તો મારી વાડી.
એટલે અમે આના લંગાભાઈ યાર સોદું કરેલું હોય કપાનું.
શેનો? કોને કીધું?
અરે 3 લાખમાં સોદું કરેલું હોય કપાનું.
પણ આ કપા તો મારો છે મિત્ર.
અરે હું ગાડી લઈને આવ્યો, અત્યારે ભરવાનો હોય, થોડોક હજી વીણીને રાખ્યો હોય એને.
પણ આ તો મેં વેણો ને મારે અહીંયા તો લંઘો મજૂરી આવે છે, એનો તો કપા બધો બરી ગયો છે.
એનો કપા ભરી ગયો હે
તો એટલે તો મારી અહીંયા મજૂરી આવે છે.
તો એની વાડી કઈ?
એની વાડી તો આમ છે.
અરે એની વાડી આ જ છે.
અરે મિત્ર, કોકને ગામમાં પૂછો કે આ જે આ બાટલી વાળા ઝાડ છે એ વાડી કેની છે, એટલે તમને કહે છે.
બરોબર? આ વાડી મારી છે અને લંઘો તો મારી આ મજૂરી આવતો તો તમને છેતરી ગયો એવું મને લાગે.
એની વાડી ક્યાં છે?
એની વાડી આમ છે, અહીંયા તમે આગળ જઈને પૂછશો ને એટલે તમને જોવા મળશે.
હા,
એને વાડીમાં પણ કપાઈ બળી ગયો હે. હતો જ થાયો, 500 મણ થાયો હતો.
કપા મને લંગાભાઈ આ બતા કપા બતાવ્યો હે.
જો હવે એક વસ્તુ તમને કહું, એ તમને છેતરી ગયા.
હા,
હું કોકની વાડીએ કપા બતાવી દઉં ને પૈસા લઈ લઉં તેમ હાલે?
ના હોય. લંગાભાઈ ક્યાં મળશે?
લંગાભાઈ તો એની વાડી હોય શી ખબર રખડતા હશે, અમને ખબર નહીં. મારી તો મજૂરી આવવાની ના પડી હમણાં તો.
જો તમે ખોટું બોલતા હશો ને
કઈ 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 વાંધો નહીં મિત્ર.
તમારા ટાંટિયા આજે નહીં રહે. અને જો લંગાભાઈ ખોટું બોલતા હશે, હા,
હવે એક વસ્તુ તમને કહી દઉં કે આ વાડી મારી છે ને તમે મારી વાડીની અંદર છો, આ રામ રામ કરેલા હે ને એ ઘરે હાથ નો વયો જાય, ધ્યાન રાખજો.
ઘરે નહીં, મારો હાથ નો હોય જાય, ધ્યાન રાખજો.
હવે મિત્ર શાંતિથી આમ નીકળ, નહીતર હવે જો અત્યારે લગીન માન દઉં હું મિત્ર કહું ને એ હમણાં ખલો થઈને પડ્યો હશે આ ધોરિયાના પટમાં.
ખલો તું થઈને પડ્યો જો ખોટું બોલતો હોઈશ તો.
તું હજી આ ખેતી કરી, હાથ મજબૂત હોય અમારા, હું સમજે તું?
ખેતી એ તું શું સમજે મને?
હવે આમ નીકળ હવે.
અરે તું આજુ રેજે.
અરે તારી છે વળી.